તમને કોઈ ઘરનો વાયદો કરે, કાગળ પર લેખિત તેની મંજૂરી પણ આપી દે, તે પણ ખુદ સરકાર, અને પછી પણ તમને ઘરનું સપનું જ તમે જોતા રહો, કેમ કે તમારા ભાગે આવે માત્ર ખંડેર બનેલા ઘર. તો તમે કોની પાસે જાઓ? હારીજમાં વાલ્મીકી સમાજના લોકો 2017-18માં મંજૂર થયેલા આવાસ યોજનાના મકાનો માટે હજુ પણ રાહ જોઈ રહ્યા છે. તંત્રે હજુ જાણે કે ગરીબોને પોતાના ઘરનું ઘર આપતી આવાસ યોજનાને મજાક બનાવી રાખી છે. આવાસ યોજનાના ઘરથી ગરીબો બેઘર કેમ?
ઝુંપડપટ્ટીમાં રહીએ છીએ. સરકારે અમને સહાય આપી, પણ એ સહાય પ્રમાણે અમારા મકાન બન્યા નથી.
મકાનો સાહેબ જેવા બનાયા તમે જુઓ તો બીમ વગર મકાન બનાયા હ. રહેવા ચો જવાનું? અમે 12 મહિને 12 મહિને ચોમાસામાં પાણી પીએ હ. રહેવા ચો જવાનું?
આવાસ યોજનાના નામે નસીબમાં અધૂરા મકાન.
આ નકશા પ્રમાણે મકાનો બનાયા નથી અને બીમ ભર્યા નથી અને અંદર રોડ, પાણી, વીજળી અને કોઈ પણ પ્રમાણે બનાવેલ નથી.
6 વર્ષ છતાં કેમ લાભાર્થીઓને ન મળ્યા મકાન?
દિન સુધી 2017માં બનેલા, પણ આજ દિન સુધી અમને ફાળવેલ નથી.
આ જમીની હકીકત છે હારીજ તાલુકાની, જ્યાં હીરોની ભૂમિકામાં સરકાર છે, જેણે આવાસ યોજના લોન્ચ કરી ગરીબોને ઘરનું સ્વપ્નાનું વચન આપ્યું. પણ આ કહાનીમાં હારીજનું તંત્ર આ વચનો, આ ખંડેર બનેલી દિવાલો, ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય, નથી બારી બારણા, દિવાલ પરની તિરાડો, અધૂરા મકાનોને લઈ વિલન સાબિત થયું છે. વાલ્મીકી સમાજના 42 જેટલા લાભાર્થીઓને વર્ષ 2017-18માં આવાસ યોજના અંતર્ગત આવાસ મંજૂર થયા, જેને લઈ લાભાર્થીઓમાં એક આશા બંધાઈ કે સરકારની સહાયથી હવે ઘરનું ઘરનું સ્વપ્ન સાકાર થશે, કાચા મકાનમાંથી મુક્તિ મળી પાકા મકાનમાં રહેવાનો અવસર મળશે. પરંતુ લાભાર્થીઓની આશા પર ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરે કટકીનું પાણી ફેરવ્યું, જેથી છેલ્લા 6 વર્ષથી આ આવાસો બની ગયા હોવા છતાં લાભાર્થીઓ હજુ પણ આ મકાનમાં રહેવા આવી શક્યા નથી. હાલ મકાનો ખંડેર હાલતમાં પડ્યા છે, જે કોન્ટ્રાક્ટરે કટકી કરી હોય તેની ચાડી ખાઈ રહ્યા છે. ખાલી પડેલા આ મકાનો ગરીબોને તો ન મળ્યા, પણ હવે આ મકાનો અસામાજિક તત્વોના અડ્ડા બની ગયા છે.
હારીજમાં વાલ્મીકી સમાજને ઘરનું ઘર મળી રહે તે હેતુથી સરકાર દ્વારા વર્ષ 2017-18માં લગભગ 42 જેટલા આવાસો મંજૂર કરવામાં આવ્યા અને પૂરતી ગ્રાન્ટ પણ આપવામાં આવી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા ક્યાંક હલકી ગુણવત્તાનું કામ કર્યું હોય તેવું લાભાર્થીઓનો આરોપ છે. પરંતુ મહત્વની વાત છે કે 2017-18માં જે મકાનોનું નિર્માણ થઈ ગયું છે તેને લગભગ 5થી 6 વર્ષ જેટલો સમય વીતી ગયો છે, તેમ છતાં લાભાર્થીઓને આજ દિન સુધી આ મકાનો આપવામાં આવ્યા નથી. જેવી રીતે દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જે મકાનો બનાવ્યા હતા તે હાલની સ્થિતિ એકદમ ખંડેર હાલતમાં થઈ જવા પામ્યા છે અને મકાનો નજીક ગાંડા બાવળોનું અને ઝાડી ઝાંખરનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. બીજી બાજુ અંદરના દ્રશ્યો બતાવે છે કે જે રીતે મકાન જ્યારે બનાવ્યો હતો ત્યારે બારી બારણા ક્યાંક સલામત હશે, પરંતુ હાલની સ્થિતિએ મકાનના એક પણ બારી દરવાજા રહ્યા નથી. એટલે કે બીજી બાજુ જે રીતે લાંબો સમયથી મકાન બંધ રહેવાના કારણે ક્યાંક અસામાજિક પ્રવૃત્તિઓનો અડ્ડો બની ગયો હોય તેવું કહીએ તો નવાઈ નથી, કારણ કે દરેક મકાનોના દરવાજા તૂટી ગયા છે અને જ્યારે અંદર આપણે નજર કરીએ તો દારૂની ખાલી બોટલો મળે છે, એટલે કે નશીલા પદાર્થોનું સેવન કરવાનું ક્યાંક આ મકાનો અડ્ડો બની ગયા છે.
હારીજ ખાખડી રોડ નજીક કોન્ટ્રાક્ટર દ્વારા 42 આવાસોનું બાંધકામ કર્યું હતું. લાભાર્થીઓનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા આવાસોનું બાંધકામ કરતા પહેલા નકશો બતાવ્યો હતો, તે મુજબ બાંધકામ કરવામાં નથી આવ્યું. કોન્ટ્રાક્ટર દ્વારા એક દિવાલમાં 4 મકાન બનાવ્યા છે, એમાં પણ બીમ ભર્યા નથી અને હલકી ગુણવત્તાનું કામ કર્યું છે. માત્ર એક રૂમ બનાવ્યો છે, બહારના ભાગે શૌચાલય કર્યું છે. ન તો લાઇટ ફિટિંગ કર્યું છે કે ન તો કોઈ પ્રાથમિક સુવિધા. આવા મકાનમાં રહેવા કેવી રીતે જવું?
અમને આ મકાન મળ્યા. મકાન મળ્યા પછી અમને સારા નકશા બતાયા, આવા રીતે તમારા મકાનો બનશે. અને પછી મકાન બન્યા પછી અમને એવું કે તમે પહેલા મકાનો જોઈ લો, બરાબર? મકાનો જોયા ત્યારે એવું કે એ ખંડેર જેવા મકાનો છે, કોઈ રહેવાની સુવિધા નહીં, પાણીની સુવિધા નહીં, લાઇટની સુવિધા નહીં. અને અત્યારે 2017માં બન્યા એની જગ્યાએ અત્યારે 2025 ચાલે છે. 5 વર્ષથી આ ખંડેર જેવા મકાનો બની ગયા.
ખંડેર હાલતમાં છે ને અંદર અનીતિઓના ધંધા ચાલે છે સાહેબ. અમે કશું નાનો વર્ગ, કચાડેલો વર્ગ છીએ, કોઈ કશું કરી શકતા નથી.
તમે મકાન માંગો તો શું જવાબ આલે અધિકારીઓ?
અધિકારીઓ કોઈ વાપરતા જ નહીં વાત.
રોડ, પાણી, વીજળી અને કોઈ પણ પ્રમાણે બનાવેલ નથી અને અમારી પાસે લેખિત આલેલ નથી અને લેખિત લીધેલ નથી, બરોબર? અને અમને જે પ્રમાણે કીધું હતું એ પ્રમાણે મકાન બનાવેલ નથી, બરોબર? અને એમને જે પ્રમાણે કીધું હતું એ ધાક ધમકીથી અમારી કોન્ટ્રાક્ટ લઈ લીધેલ છે.
લાભાર્થીઓને આવાસ યોજનામાં સહાય મળી હોવા છતાં હાલ કાચા મકાનોમાં રહે છે. ચોમાસામાં તેમને ખૂબ હાલાકી પડે છે. ત્યારે લાભાર્થીઓ આ મકાનોનું રિનોવેશન કરી તેમને લાઇટ, પાણી સહિતની પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવી તેમને સોંપવાની માંગણી કરી રહ્યા છે.
અમને ચાવી હજુ સુધી નથી આપી.
શું માંગે તમારે?
અમારા મકાન સારા બનાવવાની માંગ છે અમારી સરકાર કને વિનંતી છે સાહેબ.
અત્યારે કેવા મકાનમાં રહો છો?
અત્યારે કાચા મકાનમાં.
માંગ શું એમાં તમારે?
મકાન અમારા તો સારા બનાવી ના લો એટલી માંગણી હ, બીજું કોઈ માગણી નહીં.
અત્યારે મકાન, આ મકાનમાં કેવી સુવિધાઓ અત્યારે?
નહીં લાઇટ, નહીં પાણી, કશું કોઈ વ્યવસ્થા નહીં, બરોબર? નકરા દારૂના અડ્ડા બની ગયા, અમારે રહેવા ચો જવાનું?
હારીજનગર હિતરક્ષક સમિતિના પ્રમુખ અને જાગૃત વ્યક્તિ દ્વારા પણ કલેક્ટર સુધી રજૂઆત કરવામાં આવી છે કે લાભાર્થીઓને સત્વરે તેમના ઘરનું ઘર મળે.
મકાનો 17-18માં બન્યા હતા. આ લોકો ચાવીઓ માગવા ગયા હતા ત્યારે એ લોકોએ કીધું કે તમે ચાવીઓ માગવા આવ્યા છો, પણ તમને નકશા મુજબ તમારી રજૂઆત છે કે નકશા મુજબ મકાનો નથી, તો જો ચાવીઓ લેવી હોય તો રાત્રે 12 વાગે આવજો, નહીતર છે ને અમે તમને ચાવીઓ સોંપીશું નહીં. કોઈ અધિકારી લેવલે, કોઈ કોન્ટ્રાક્ટર લેવલે એમનો અવાજ નહોતો સંભળાતો.
હારીજ મામલતદાર અને ઇન્ચાર્જ પાલિકા વહીવટદાર ડીકે ધ્રુવા જોડે જ્યારે ફોન પર વાત કરવામાં આવી તો સરકારી અધિકારી કોન્ટ્રાક્ટરના બચાવમાં હોય તે રીતે કહેતા નજરે પડ્યા. કોન્ટ્રાક્ટર આવાસ યોજનામાં મકાન બનાવી આપે છે, રોડ, પાણી અને ઇલેક્ટ્રિસિટીની સુવિધા કોન્ટ્રાક્ટર ન કરી આપે. તંત્ર અને પાલિકા એકબીજાને ખો આપી રહ્યા છે, જેમાં પીસાઈ રહ્યા છે આ ગરીબ લોકો. શું હવે આ મામલે કોઈ નક્કર કામગીરી થશે કે પછી ગરીબોનું ઘરના ઘરનું સ્વપ્ન માત્ર સપનું જ રહી જશે?